સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રાજકોટ સિવિલ હોસ્પિટલ પાસે જામનગર રોડ ઉપરથી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરેલો ટેમ્પો ઝડપી પાડવામાં આવ્યો છે. ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ બોટલ નંબર 1442, જેની કિંમત રૂપિયા 5,85,250 તેમજ એક ટેમ્પો મોબાઈલ સહિત કુલ રૂપિયા 10,91,250નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ આર.એસ. પટેલને ખાનગી બાતમીના આધારે ટેમ્પો રોકાવી તપાસ કરતા ટેમ્પોમાં દારૂનો જથ્થો ભરેલો જોવા મળ્યો હતો. હાલ તો ટેમ્પો ચાલક મુકેશ કુમાર સુખારામ ગોધરા રાજસ્થાનનો રહેવાસીને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રદ્યુમ્ન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો છે. તેમજ દારૂ મોકલનાર અનિલ કુમાર સેવ બિરનોય, ગોગીરામ જબરામ બિરનોય, ઓમપ્રકાશ સાચોર આ તમામ રાજસ્થાનના રહેવાસી અને દારૂ મગાવનાર રાજકોટ થોરાળાનો રહેવાસી છે.